आपको मेरे घर की हालत दिखा देती हूँ कैसी है। हमारा ही घर है। બાનો પણ આજે વારો ચડી ગયો છે, જેને ચેલેન્જ લાગ્યો છે કે કોણ આ મેગી ખાઈ શકે છે. એટલી સ્પાઈસી બનાવી છે.
એટલી બધી તીખી બની ગઈ છે, પાણી પીવો. એક મજો છોડા આહુડા નીકળે છે, આહુડા.
હેલો ફ્રેન્ડ્સ, તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ છે, ખબર છે, ઘરની સાફ સફાઈ. આજે કરવાના છે ધુંજાળા, મતલબ કે ચાલુ તો કરી દીધા પણ વિડીયો નહીં સ્ટાર્ટ કર્યો, તો સ્ટાર્ટ કરી દીધો છે અને તમને બતાડું અત્યારે અમે શું સાફ કરીએ છીએ. गाइस, मैं आपको मेरे घर की हालत दिखा देती हूँ कैसी है। हमारा ही घर है और मैंने ये सब साफ कर लिया है माड़िया। अब ये दीवार मैं करूँगी और ये दीवार करूँगी। उसके बाद हम ये सारे डब्बे हैं उसको साफ करेंगे, फिर माली चढ़ा देंगे, मतलब कि। और હજી એક શોખ દઉં છું, હજી એક વસ્તુ દેખાડું છું, જોઈ લ્યો. ચાલો વાસણ લેવા, વાસણ વાસણ. તો મસ્ત મજાની સાફ સફાઈ હાલી રહી છે, ધૂંઝાડા ચાલી રહ્યા છે અને આ એક રૂમ અમારો થઈ ગયો છે, બટ અત્યારે અસ્તવ્યસ્ત પડ્યું છે બધું, એટલે કે રસોડું સાફ થાય છે તો રસોડાની વસ્તુ બધી અહીંયા પડી છે. બાકી આ રૂમ પણ સાફ થઈ ગયો છે. અરે મહેનત, કેટલી મહેનત કરી. બસ હવે થોડાક જ દિવસમાં આવી રહી છે દિવાળી, તો મસ્ત મજાની દિવાળી એન્જોય કરવાની છે ને તમને પણ કરાવશું. ફટાકડા લેવા જવાના છે, કપડાં લેવા જવાના છે, તો મસ્ત મજાનો વિડીયો આવશે, જોતા રહેજો. અમને અત્યારે હું જેવી લાગુ એવી ચલાવી લેજો. અને ગાઈઝ, આજે છે રવિવાર, એટલે બા પણ ઘરે છે, તો બા પણ સાફ સફાઈમાં લાગી ગયા છે. તો બા, કેવો હાલ ચાલ, મજા આવે છે?
મજા આવે. દિવાળીના ધૂમ સારા.
હાલો બધાય કરવા કા?
હા, હાલો બધાય કરવા.
બાનો પણ આજે વારો ચડી ગયો છે, તો ચાલો બધાય સાફ સફાઈ કરવા. તો ચાલો સાફ સફાઈ કરી લઈએ મસ્ત મજાની, પછી મળીએ. એટલે તમને બતાવીશ સાફ સફાઈ કરતા કરતા, એટલે તો બ્લોગ કર્યો છે ચાલુ. તો ચાલો સાફ સફાઈ કરીએ ને પછી. તો ગાઈઝ, હું ગઈ હતી શ્રીખંડ લેવા, શ્રીખંડ લઈને આવી ગઈ છું અને અહીંયા ત્યાં તો મારા મમ્મી અને બધાએ જો રસોડું સાફ સફ કરી નાખ્યું છે સાવ. આ પણ થઈ ગયું છે, સારું છું ને, એક કામ ઓછું થયું મારે. તો ચાલો હવે આ બધું ગોઠવી દઈએ, પછી જમીએ. અને કિશુભાઈ આવ્યા છે. હાય. વેકેશન પડી ગયું ને? જલસો ને? પેપર પૂરા?
બોમ્બ લેવાય.
શું લેવું?
બોમ્બ.
ફટાકડા?
હા.
ફટાકડાનો દીકરો થાતો ઘર ભેગું થાને.
તો ગાઈસ જોવો, મારો ભાઈ મને ધુંજારા કરાવવા લાગે છે. બહુ ભાગશાળી છે. હાલો બધા ધુંજારા કરવા. આ તો જો.
ये मेरा शीशा है.
તો આ બેન અત્યારે છેક કોલેજેથી આવી ને ત્યાં તો મારે ધુંજાડાને બધું કામકાજ પતી ગયું, ત્યાર તો આવી.
2,000 years later.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 5 ને બપોરે હું સુઈ ગઈ હતી રસોડું સાફ કરીને, એટલે કે મને નીંદર આવતી હતી, એટલે કે વહેલી સવારના જગાડી દીધી હતી બાએ. તો અત્યારે હું બનાવું છું મેગી સ્પાઈસી સ્પાઈસી. તમે તો ખાઈ નહીં શકો. હું ને મારી દીદી વચ્ચે ચેલેન્જ લાગ્યો છે કે કોણ આ મેગી ખાઈ શકે છે. એટલી સ્પાઈસી બનાવી છે ને, કા બેન? અમારે આવું બહુ હાલતું હોય છે. અને હું સૂઈ ગઈ ને તો પપ્પા ને મારો ભાઈ એ લોકો જતા રહ્યા છે ફટાકડા લેવા માટે. એટલો ગુસ્સો આવે છે ને, એટલે ફટાકડા લેવા મારે જાવું હતું, એ પણ ધોરાજી ગયા છે. અહીં ક્યાંક હોત તો હું જાત ગાડી લઈને. તો કાંઈ નહીં, જેવા લઈ આવે એવા. હું ગઈ હોત તો સારા લઈને આવે.
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
કાંઈ વાંધો નહીં, ફટાકડા આવે એટલે તમને ફટાકડા બતાવું. અને મસ્ત મજાનું આપણું રસોડું થઈ ગયું છે સાફ, જોઈ શકો છો. અને જો મસ્ત મજાનું ગોઠવું બધું. Done up done.
એકચ્યુઅલીમાં મેં ગોઠવું છે અને
હાય કિસુ, તને મેગી નહીં મળે, તે વીર ખાઈ લીધા. બસ.
Thanks. Love you.
Guys, પોતે મેગી ખાઈ ન થકતી ને તો પાણીનો ગ્લાસ એ ભેગો ભરીને બેઠી. એટલી બધી તીખી બની ગઈ છે, પાણી પીવો. આંખમાં જો છોડા આહુડા નીકળે.
બહુ થઈ ગઈ.
હું મેં કીધું તું ઓછી ચમચી નાખી તો હતી એટલે નાખી જ દીધી હશે.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 10 ને ફાઇનલી પપ્પા ને એ લોકો ફટાકડા લઈને આવી ગયા. તો કેટલાના ફટાકડા લીધા?
5,000ના.
5,000.
5,000ના ફટાકડા. તો તમારે ફટાકડાનો વિડીયો જોઈએ તો નેક્સ્ટ વિડીયો આવશે. તો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. તો મળશું નવા વ્લોગ સાથે. Bye bye. જોઈ શકો છો, આટલા બધા ફટાકડા લઈને આવ્યા છે.
મને બહુ ઘેરે જ આવે.